નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 4 December 2025ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, પરંતુ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા. અત્યારે શેર કરી દો. તમારા જેટલા પણ મિત્રો જેઓ કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરી રહ્યા છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને અત્યારે શેર કરી દો, તમે જે તે સોશિયલ મીડિયા એપ્લિકેશન વાપરતા હો એમાં. ચલો તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા મહત્વના દિવસોના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. અને વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે તમે આપેલા પ્રશ્નો જવાબમાંથી કેટલા પ્રશ્નો જવાબ સાચા છે, અને જેટલા પણ પ્રશ્નો જવાબ સાચા હોય એનો આંકડો તમારે લખવાનો છે કમેન્ટમાં કે 10માંથી આટલા સાચા. ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછીએ છીએ, એમાંથી 5 પ્રશ્નો મહત્વના દિવસોના છે, બાકીના જે 5 પ્રશ્નો છે એ ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. પ્રથમ પ્રશ્ન છે કે ગિફ્ટ સિટી કયા નવા ક્ષેત્રમાં મુખ્ય કેન્દ્ર બનવા જઈ રહ્યું છે? તો જવાબ આવશે બૌદ્ધિક સંપદા અધિકારો. શું આવશે? બૌદ્ધિક સંપદા અધિકારો, ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી. ઓકે, તો ગુજરાતનું ગિફ્ટ સિટી છે એ હવે ફાઇનાન્સ અને ફિનટેકથી આગળ વધીને બૌદ્ધિક સંપદા અધિકારોનું મુખ્ય કેન્દ્ર બનવા જઈ રહ્યું છે, અને આ માટે તે બ્રિટિશ ટાપુ છે ગર્નસી, એના મોડલમાંથી પ્રેરણા લઈ રહ્યું છે. મુખ્ય ઉદ્દેશ શું છે? હવે આમાં કેવું છે કે ભારતીય કંપનીઓ છે જે હાલમાં ટેક્સ અને કાયદાકીય લાભો હોય ને એના માટે પોતાની પેટન્ટ અથવા તો ટ્રેડમાર્ક છે ને એ વિદેશમાં રજીસ્ટર કરાવે છે.
તેમને ભારતમાં જ આ સુવિધા પૂરી પાડવામાં આવશે. આપણે એ પૂરી પાડવી એ મેઇન ધ્યેય છે. ગિફ્ટ સિટી છે ને ભારતનું પહેલું સ્માર્ટ સિટી છે. ઇન્ટરનેશનલ ફાઇનાન્શિયલ સર્વિસીસ સેન્ટર છે. સ્થાપના 2015માં થઈ હતી. અહીં ટેક્સમાં રાહત, સરળ બિઝનેસ નિયમો, વિદેશી ચલણ કરન્સી એના નિયમોમાં છૂટછાટ મળે છે. હવે આ પ્રપોઝલના ત્રણ મુખ્ય ફાયદા છે. એમાં શું છે? એક તો આઈપીનું સ્થળાંતર અટકશે. ભારતીય કંપનીઓ છે ને એ પોતાના આવિષ્કારો છે, એટલે કે ઇન્વેન્શન, એની માલિકી વિદેશના બદલે દેશમાં રાખી શકશે. બીજું છે આઈપી પર લોન અને ફાઇનાન્સ. કંપનીઓ પોતાની પેટન્ટ કે કોપીરાઇટનો ઉપયોગ કરીને લોન મેળવી શકશે અથવા તો રોયલ્ટી કમાઈ શકશે, જેને આઈપી બેક્ડ ફાઇનાન્સિંગ કહેવાય છે. ત્રીજું, વિદેશી રોકાણ. દુનિયાભરની કંપનીઓ એ પણ એશિયામાં પોતાના આઈપી સુરક્ષિત રાખવા માટે ભારત તરફ આકર્ષિત થશે. બરાબર છે? તો યાદ રાખજો. ગિફ્ટ સિટીની વાત કરીએ, Gujarat International Finance Tech City, એના જે ચેરમેન છે હસમુખ અઢિયા છે. તમારે જણાવવાનું છે એના એમડી અને સીઈઓ કોણ છે. છેલ્લે આપણે ભણ્યા હતા કે મશરક બેંક યુએઈની છે, એણે પોતાની બ્રાન્ચ ખોલી છે. બરાબર? સીટીબીસી બેંક છે, બરાબર, તાઇવાનની, એણે પણ પોતાની બ્રાન્ચ ખોલી છે. આ ઉપરાંત યુનિવર્સિટી ઓફ સરે, જે યુકેની યુનિવર્સિટી છે, એણે પણ પોતાનું કેમ્પસ ખોલ્યું અને ઓસ્ટ્રેલિયાની બે યુનિવર્સિટીઓ ડેકિન અને વોલોગોંગ, એમણે પણ પોતાના કેમ્પસ અહીંયા ખોલ્યા છે. બરાબર છે? તો અને ગિફ્ટ સિટીમાં ભારતનું પ્રથમ માનવ રહિત પોલીસ સ્ટેશન બનવાનું છે. તો આ બધી બાબતો છે, યાદ રાખજો પરીક્ષાની દ્રષ્ટિએ. આગળ વધીએ. ભારતમાં દર વર્ષે ભારતીય નૌસેના દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો જવાબ આવશે 4 ડિસેમ્બર, એટલે આજનો દિવસ. તો ભારતમાં દેશને નૌકાદળની સિદ્ધિઓ અને ભૂમિકાની ઉજવણી કરવા માટે દર વર્ષે 4 ડિસેમ્બરને રાષ્ટ્રીય નૌકાદળ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસ 1971માં ભારત અને પાકિસ્તાનનું યુદ્ધ દરમિયાન ઓપરેશન ટ્રાઇડેન્ટની શરૂઆતની ઓળખ તરીકે ચિહ્નિત કરવામાં આવે છે. ઓપરેશન ટ્રાઇડેન્ટ દરમિયાન 4 ડિસેમ્બર 1971ના રોજ ભારતીય નૌકાદળે ચાર પાકિસ્તાની જહાજોને ડૂબાડી દીધા હતા. 500થી વધુ પાકિસ્તાની નૌકાદળના કર્મચારીઓ માર્યા ગયા હતા. તે દરમિયાન ભારતીય પક્ષને કોઈ નુકસાન થયું નહોતું. ભારતીય નૌકાદળ એ દિવસની ઉજવણીના ભાગરૂપે 4 ડિસેમ્બર 2024ના રોજ પુરીના બ્લુ બ્લેક ફિશ એના પર એક ભવ્ય ઓપરેશનલ પ્રદર્શન રજૂ. એકચ્યુઅલી આ ગયા વર્ષની વાત છે, એટલે આ ભૂલી જાઓ, બરાબર? આ વર્ષે જે ઉજવણી થશે ને એ આપણે નેક્સ્ટ ટાઈમ આપણે લઈ લઈશું, ક્યાં એનું આયોજન કરવામાં આવશે. બરાબર છે? આ યાદ રાખજો.
નૌસેના પરથી તમારા માટે પ્રશ્ન છે કે નૌસેનાના જે ચીફ છે, એડમિરલ કહેવાય છે, હાલમાં કોણ છે તમે જણાવો. આંતરરાષ્ટ્રીય ચિત્તા દિવસ 4 ડિસેમ્બર. દર વર્ષે આંતરરાષ્ટ્રીય ચિત્તા દિવસ 4 ડિસેમ્બરે મનાવવામાં આવે છે. ડૉક્ટર લોરી માર્કર ઓરેગોન એના વિન્સ્ટન ખાતે વાઇલ્ડ લાઇફ સફારી ખાતે બચ્ચામાંથી ઉછરેલા ચિત્તા, જેનું નામ હતું ખયામ, એની યાદમાં દિવસને આંતરરાષ્ટ્રીય ચિત્તા દિવસ તરીકે નિયુક્ત કર્યો હતો. આંતરરાષ્ટ્રીય ચિત્તા દિવસની ઉજવણી 2010થી કરવામાં આવે છે. આફ્રિકા અને એશિયામાં રહેતા વિશ્વના સૌથી ઝડપી ભૂમિ સસ્તન પ્રાણી ચિત્તા છે. વિશ્વના 7000 ચિત્તાઓમાંથી મોટાભાગના દક્ષિણ આફ્રિકા, નામીબિયા અને બોત્સવાનામાં રહે છે. બરાબર છે. ચિત્તા, તમને ચિત્તાની વાત આવે એટલે તમને તરત એ પણ યાદ આવશે, ચિત્તાનું નવું ઘર કયું અભયારણ્ય બની રહ્યું છે? બરાબર છે, તમારે જણાવવાનું છે. અને આપણે નામીબિયામાંથી ચિત્તા લાવ્યા હતા, એમાં એક ચિત્તા જે પુખ્ત વયની થઈ ગઈ અને એણે બચ્ચાને જન્મ આપ્યો, 5 બચ્ચાને કુનો નેશનલ પાર્ક. તો એ જે માદા ચિત્તા છે એનું નામ શું? મુખી, યાદ રાખજો. બેંકોના આંતરરાષ્ટ્રીય દિવસ. આજે બેંકોનો આંતરરાષ્ટ્રીય દિવસ પણ છે. તો યુનાઇટેડ નેશન્સની જનરલ એસેમ્બલી છે એણે 19 ડિસેમ્બર 2019ના રોજ ઠરાવ હતો 74/245 અપનાવ્યો, જેણે ટકાઉ વિકાસમાં ને ધિરાણમાં આપવા માટે કેવી રીતે જાણકારી પૂરી પાડવા માટે બહુપક્ષીય વિકાસ બેંકો અને અન્ય આંતરરાષ્ટ્રીય વિકાસ બેંકોનો નોંધપાત્ર સંભાવના છે અને માન્યતા આપવા 4 ડિસેમ્બરને બેંકોનો આંતરરાષ્ટ્રીય દિવસ તરીકે ઘોષિત કર્યો હતો, નિયુક્ત કર્યો હતો. આ દિવસ નાણાકીય સમાવેશ, ટકાઉ વિકાસ ધિરાણ, જવાબદાર બેન્કિંગ એના પ્રમોશનથી સંબંધિત વિષયો છે એ પર ધ્યાન કેન્દ્રિત કરે છે. સરકારો, નાણાકીય સંસ્થાઓ, આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ આ દિવસની ઉપયોગ છે ને સંયુક્ત રાષ્ટ્ર ટકાઉ વિકાસ લક્ષ્યો, સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ એ હાંસલ કરવામાં બેંકોની ભૂમિકાને પ્રકાશિત કરવા માટે કરે છે, જેમાં ગરીબી ઘટાડવાની, નાના વ્યવસાયને ટેકો આપવા અને આબોહવા ક્રિયા છે એને પ્રોત્સાહન આપવાનો સમાવેશ થાય છે. ઓકે, તો બેંકો માટેનો દિવસ. અને હજુ પણ એક દિવસ છે કે એક પક્ષીય દબાણકારી પગલાં સામેનો આંતરરાષ્ટ્રીય દિવસ આ જ વર્ષે ઘોષિત થયો છે. પરીક્ષાની દ્રષ્ટિએ અગત્યનો કહી શકાય. તો યુનાઇટેડ નેશન જનરલ એસેમ્બલી દર વર્ષે 4 ડિસેમ્બરના રોજ એક પક્ષીય દબાણ પગલાં સામેનો આંતરરાષ્ટ્રીય દિવસ એટલે International Day Against Unilateral Coercive Measures એ ઉજવવામાં આવે છે. આ ઠરાવ એમાં 116 મતોના સમર્થન સાથે પસાર થયો અને US, UK, Canada, Japan, Australia, European Union સહિતના ગ્લોબલ નોર્થના 51 જેટલા દેશો છે એમણે આની વિરુદ્ધમાં મતદાન કર્યું હતું.
યુએન માને છે કે આવા પગલાં ખાસ કરીને વિકાસશીલ દેશોના આર્થિક અને સામાજિક વિકાસમાં અવરોધ ઊભા કરી શકે છે. આ દિવસનો હેતુ, મુખ્ય હેતુ આ પગલાંની હાનિકારક અસરો વિશે વૈશ્વિક જાગૃતિ વધારવા, પરિણામોને દૂર કરવા, એના માટે આંતરરાષ્ટ્રીય સહકારને મજબૂત કરવાનો છે. ઓકે, યુરોપિયન યુનિયન એના પ્રેસિડેન્ટનું નામ આવડતું હોય તો જણાવો. મોહાલી છે પંજાબનું, એમાં સેમિકન્ડક્ટર લેબનું ઉદ્ઘાટન કર્યું. હવે કેન્દ્રીય ઇલેક્ટ્રોનિક્સ અને IT મંત્રી અશ્વિની વૈષ્ણવે પંજાબના મોહાલીમાં આવેલી સેમિકન્ડક્ટર લેબ છે ત્યાં નવી સેમિકન્ડક્ટર પ્રોસેસ ગેલેરી પારંગત ટ્રેનિંગનું લેબ ઉદ્ઘાટન કર્યું. હવે સેમિકન્ડક્ટર મિશન છે ને એ હેઠળ એસસીએલને અપગ્રેડ કરવા માટે 4500 કરોડ રૂપિયાનું રોકાણ કરશે. ભવિષ્યનું લક્ષ્ય શું છે? તો ઉત્પાદન ક્ષમતા 100 ગણી વધારવી, ભારતને સેમિકન્ડક્ટર નેશન બનાવવું. મંત્રીએ સ્પષ્ટ કર્યું, એસસીએલનું ખાનગીકરણ થશે નહીં અને સરકારી આરએનડી સંસ્થા તરીકે કાર્યરત રહેશે. બરાબર છે, આગળ વધીએ. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ જોઈન કરો. ડેલી કરંટ અફેરની પીડીએફ તમને મળશે અને પોલ્સ પણ રમવા મળશે. સંયુક્ત લશ્કરી કવાયત એકુવેરિન ભારત અને બીજા કયા દેશ વચ્ચે યોજાય છે? તો માલદીવ અને ભારત વચ્ચે યોજાય છે. તો સંરક્ષણ મંત્રાલય દ્વારા બહાર પાડવામાં આવેલી માહિતી મુજબ ભારતીય સેના અને માલદીવ નેશનલ ડિફેન્સ ફોર્સ વચ્ચેની સંયુક્ત લશ્કરી કવાયત, જેનું નામ છે એકુવરિન, એની 14મા નંબરની આવૃત્તિ કેરળના તિરુવનંતપુરમ છે ને ત્યાં શરૂ થઈ છે. કવાયત 2થી લઈને 15 ડિસેમ્બર સુધી ચાલશે. સહભાગીઓ કોણ કોણ છે? ભારતીય સેનાની ટુકડી, એનું પ્રતિનિધિત્વ ગઢવાલ રાઇફલ્સ એની બટાલિયન દ્વારા, જેમાં 45 જવાનો સામેલ છે. તેની સામે સમાન સંખ્યામાં માલદીવના જવાનો છે પણ જોડાશે. આ કવાયત છે એકુવરીનો ઉદ્દેશ શું છે, મહત્વ શું છે? એકુવરીનો અર્થ થાય છે ધીવેઈ ભાષામાં મિત્રો, જે બંને દેશો વચ્ચેની મિત્રતા, પરસ્પર વિશ્વાસ અને લશ્કરી સહયોગના ગાઢ સંબંધોને દર્શાવે છે. ઇતિહાસની વાત કરીએ ને મિત્રો, તો 2009માં આ કવાયત શરૂ થઈ હતી અને વારાફરતી યોજાય છે. 2 અઠવાડિયા સુધી ચાલનારી આજે કવાયત છે એનો મુખ્ય ઉદ્દેશ અર્ધ શહેરી અને દરિયાકાંઠાના જે વિસ્તાર છે એમાં બળાખોરી વિરોધી અને આતંકવાદ વિરોધી ઓપરેશન, એ બંનેમાં બંને સેનાઓ વચ્ચે તાલમેલ વધારવાનો છે. ઓકે, માલદીવની વાત કરીએ, કેપિટલ માલે છે, કરન્સી એનું માલદીવની રૂપિયા છે. તમારે જણાવવાનું છે એના પ્રેસિડેન્ટનું નામ શું છે.
અને યાદ રાખજો, બોલિવૂડના અભિનેત્રી છે ને દીપિકા પાદુકોણ, ત્યાંના બ્રાન્ડ એમ્બેસેડર બન્યા છે. કોના બ્રાન્ડ એમ્બેસેડર? તો માલદીવનું જે પ્રવાસન ક્ષેત્ર છે ને એની વાત કરી રહ્યો છું. ઓકે, આગળ વધીએ. અર્થ સમિટ 2025-26નું આયોજન ક્યાં કરવામાં આવ્યું છે? તો જવાબ આવશે હૈદરાબાદ, ગાંધીનગર, નવી દિલ્હી, દરેક જગ્યાએ. અત્યારે હૈદરાબાદમાં પૂરું થયું ગયા મહિને. તો નાબાર્ડ એટલે કે National Bank for Agriculture and Rural Development છે, એને ઇરમાઈ, ઈએમઆઈ એટલે Internet and Mobile Association of India, તો એણે સંયુક્ત રીતે અર્થ સમિટ 2025-26 લોન્ચ કર્યું છે. આ સમિટ હૈદરાબાદથી શરૂ થઈને દેશના ત્રણ મુખ્ય શહેરોમાં યોજાશે. થીમ પણ રાખી છે, Empowering Rural Innovation for Global Change. ઉદ્દેશ શું છે? તો ટેકનોલોજી, ફાઇનાન્સ, ક્લાઇમેટ ચેન્જ એ બધાને ક્લાઇમેટ એક્શનને જોડીને ગ્રામીણ ભારત વિકાસને ઝડપી બનાવવો. આયોજનનું સ્થળ જો હૈદરાબાદમાં 21-22 નવેમ્બરે યોજાઈ ગયું, ઉદ્ઘાટન થતું. પછી ગાંધીનગરમાં 5 ને 6 ડિસેમ્બર આવતીકાલથી શરૂ થશે અને પછી નવી દિલ્હીની વાત કરીએ તો એમાં ફેબ્રુઆરી 2026માં. મુખ્ય ફોકસ કોના પર હતું? તો ટેકનોલોજી હતું, ક્લાઇમેટ સ્માર્ટ ખેતી, સરળ ધિરાણ, રિન્યુએબલ એનર્જી, બરાબર? ગ્રામીણ વિકાસનો કહી શકીએ કે વિકાસ ઝડપી બનાવો. ભારતીય રેલવે ત્રણ મહિલા ક્રિકેટરોને ગ્રુપ બી ઓફિસર તરીકે બઢતી કરી છે. તો ભારતીય રેલવે મહિલા ક્રિકેટ કપ ટીમની ત્રણ ખેલાડીઓ છે. શું નામ છે એમનું? પ્રીતિકા રાવલ, સ્નેહ રાણા અને રેણુકાસિંહ ઠાકુર. ત્રણેય ખેલાડીઓને Officer on the Special Duty તરીકે કોર્પ 8 ઓફિસર ગ્રેડમાં બઢતી આપવામાં આવી છે અને હવે તેમને ગેઝેટેડ ઓફિસરના તમામ લાભો મળશે, ગેઝેટેડ ઓફિસરના. બીજી બાબત એ છે કે ત્રણેય ખેલાડીઓ પહેલેથી જ રેલવેમાં નોકરી કરતા હતા. કોણ? હા, ત્રણે ત્રણ. પ્રમોશન મળ્યું એટલે સાદી ભાષામાં એમને તમને ખબર છે ને કે વર્લ્ડ કપ લાવ્યા, પ્રથમ વખત વર્લ્ડ કપ લાવ્યા, મહિલા વર્લ્ડ કપ, બરાબર? એમાં આપણે ક્રિકેટરો છે, બેટરો છે. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી સાથે તમે કનેક્ટ રહી શકો છો. ઇન્સ્ટા આઈડી છે આપણું rajesh.i.bhaskar. Facebook ID છે આપણી RI Bhaskar અને ટેલિગ્રામ ચેનલ Rajesh Bhaskar છે, જ્યાં તમને ડેલી કરંટ અફેરની પીડીએફ મળશે અને પોલ્સ રમવા મળશે. જો ભણવાની તમને મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં ભારત સરકાર પ્રધાનમંત્રી કાર્યાલય એટલે પીએમઓ ઓફિસ એનું નામ બદલીને શું કરશે?
તો સેવા તીર્થ. તો ભારત સરકાર પ્રધાનમંત્રી કાર્યાલય છે, પીએમઓ ઓફિસ, એનું નામ બદલીને સેવા તીર્થ કરવા જઈ રહી છે. શા માટે આવો ફેરફાર જરૂરી છે? તો નાગરિક પ્રથમ એટલે સિટીઝન ફર્સ્ટ. સરકાર એ ઈચ્છે છે, એ કહેવા માંગે છે કે માત્ર સીએનજી કાર સત્તાનું કેન્દ્ર નથી, પણ લોકોની સેવા કરવાનું સ્થળ છે. સેવા ભાવના, સેવાતીર્થ નામની ફરજ, એટલે કે સેવાતીર્થનું નામ આપણે કાઢીએ ને તો સેવા એટલે ફરજ થાય, ડ્યુટી અને સર્વિસીસ, એની પણ ભાવના દર્શાવે છે. આ પહેલાં સરકારે ઘણા નામ બદલ્યા છે, જેથી લોકશાહી અને સેવાની ભાવના મજબૂત થાય. રાજભવન હવે લોકભવન છે, એનું નામ ગુજરાતમાં જે રીતના છે એ પ્રમાણે. રાજપથ, કર્તવ્ય પથ. તમને ખબર છે, રાષ્ટ્રપતિ ભવન છે ને એમાં બે હોલ હતા, દરબાર ગઢ, દરબાર હોલ, બરાબર છે, અને બીજો શું હતો? અશોક હોલ. તો નામ બંનેના બદલી નાખવામાં આવ્યા છે. અશોક હોલનું નામ અશોક મંડપમ અને દરબાર હોલ છે એમનું નામ છે, દરબાર હોલનું નામ શું છે? ગણતંત્ર મંડપ. તો યાદ રાખજો. હવે સેન્ટ્રલ સેક્રેટરીએટ, હવે એનું નામ બદલીને કર્તવ્ય પથ કરવામાં આવ્યું છે. પીએમનું નિવાસસ્થાન છે ને એ પંચવટી કહેવાય છે. લોક કલ્યાણ માર્ગ ત્યાં આવેલું છે. આ બધા ફેરફારોનો મુખ્ય હેતુ સત્તાને બદલે જવાબદારી અને હોદ્દાને બદલે લોકોને મહત્વ આપવાનો છે. નેશનલ કમિશન, રાષ્ટ્રીય મહિલા આયોગ, બરાબર છે, ફોર વુમન્સ. હવે એણે મહિલાઓ માટે શું કર્યું છે? એક નવો હેલ્પલાઇન નંબર શરૂ કર્યો છે. દેશભરમાં મુકાયેલી જે મુશ્કેલીમાં મુકાયેલી મહિલાઓ છે એમને ઝડપી અને વધુ સુલભ સહાય સુનિશ્ચિત કરવા માટે એક 24/7 હેલ્પલાઇન નંબર છે એ શરૂ કર્યો છે. નામ શું છે? 14490. યાદ રાખજો, પરીક્ષાની દ્રષ્ટિએ આ બહુ અગત્યનું છે. ટોલ ફ્રી નંબર એશિયાની હાલની હેલ્પલાઇન સાથે જોડાયેલી એક સરળ રિકોલ શોર્ટકટ કોડ સિસ્ટમ તરીકે કામ કરે છે, એટલે મહિલાઓને કોઈપણ વિલંબ વિના સહાય મેળવવામાં સક્ષમ બનાવે છે. તમને ખબર છે રાષ્ટ્રીય મહિલા આયોગના અધ્યક્ષ કોણ છે? કમેન્ટમાં લખો તમને ખ્યાલ હોય તો. નવો હેલ્પલાઇન નંબર હિંસા, ઉત્પીડન અથવા કોઈપણ પ્રકારની તકલીફનો સામનો કરી રહેલા મહિલાઓને તાત્કાલિક મદદ પૂરી પાડવા અને એનસીડબ્લ્યુના ચાલુ પ્રયાસો છે એને મજબૂત બનાવવા છે. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા મહત્વના દિવસોના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ભારતમાં રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ કોનો જન્મદિવસ છે? તો રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ આપણે ક્યારે મનાવીએ છીએ? 28 ફેબ્રુઆરી. શા માટે 28 ફેબ્રુઆરી? 1928માં રમણ ઇફેક્ટની શોધ થઈ હતી. વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી 5 જૂન.
14મી નવેમ્બર કયા દિવસ તરીકે ઉજવવામાં આવે છે? માનવ અધિકાર દિન. વન્ય પ્રાણી સપ્તાહ ક્યારે ઉજવવામાં આવે છે? 1થી લઈને 7 જૂન, બરાબર છે. આપણા દેશમાં પ્રવાસી ભારતીય દિવસની ઉજવણી કયા વર્ષથી શરૂ થઈ? 2003માં. ક્યાંથી? તે વખતે આપણા સીએમ નરેન્દ્ર મોદી હતા. અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો જોઈ લઈએ. પહેલો પ્રશ્ન કે ભારતીય સંઘમાં જોડાવાની સૌપ્રથમ પહેલ કયા રાજાએ કરી હતી? ભાવનગરના કૃષ્ણકુમાર સિંહજી રાજાએ. હવે કાગડા કૂતરાને મોતે મરીશ, પરંતુ સ્વરાજ લીધા વિના આશ્રમમાં પાછો નહીં ફરું, આવી પ્રતિજ્ઞા કોણે લીધી હતી? ગાંધી બાપુ. ફતેપુર સિકરી બુલંદ દરવાજો કોણે બંધાવ્યો હતો? તો શું આવશે? અકબર. ગુજરાતમાં વડી અદાલતની સ્થાપના ક્યારે થઈ? 1950. એક મિનિટ. હાઈકોર્ટ 1950 ક્યાંથી? 1960. ઓકે. હિન્દ સ્વરાજના લેખક? હિન્દ સ્વરાજ ગાંધી બાપુ. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નો. જ્યાં પહેલો પ્રશ્ન છે કે તાજેતરમાં ડીજીપીસ કમાન્ડેશન ડિસ્ક 2024 અલંકરણ સમારોહની ઉજવણી ક્યાં થઈ? ગાંધીનગરમાં. તાજેતરમાં મુંબઈ ખાતે કયા પ્રોજેક્ટ હેઠળ નિર્મિત ચોથું અત્યાધુનિક યુદ્ધ જહાજ તારાગીરી નૌકાદળને મોકલ્યું છે? પ્રોજેક્ટ 17. હવે આજે પૂછેલા પ્રશ્નો જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન એવો હતો, ગિફ્ટ સિટીના એમડી સીઈઓનું નામ શું છે? સંજય કૌલ. સેકન્ડ નંબરનો પ્રશ્ન શું હતો? તો આપણી જે નૌસેના છે એના ચીફને એડમિરલ કહેવાય છે. હાલમાં કોણ છે? તો હાલમાં દિનેશ કુમાર ત્રિપાઠી. ત્રીજા નંબરનો પ્રશ્ન, ચિત્તાનું નવું ઘર કયું બનશે? નોરાદિહી. ચોથા નંબરનો પ્રશ્ન, યુરોપિયન યુનિયનના પ્રેસિડેન્ટ કોણ છે? ઉર્સુલા વોન ડેન લિયન. છઠ્ઠા નંબરનો પ્રશ્ન, નાબાર્ડ છે. નાબાર્ડની સ્થાપના 1982, હેડક્વાર્ટર મુંબઈમાં છે અને સાજી કેવી એના અધ્યક્ષ છે, સાજી કેવી. સાતમા નંબરનો પ્રશ્ન શું હતો કે દરબારગઢ છે એનું નામ બદલીને શું ના કરવામાં આવ્યું છે? ગણતંત્ર મંડપ.
અને આઠમો પ્રશ્ન, રાષ્ટ્રીય મહિલા આયોગના અધ્યક્ષા કોણ છે? વિજયા રાહટકર. હવે મિત્રો, જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખવાના છે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં કયા સ્થળે સાયબર સુરક્ષા અને સંચાર સાથી એપનું સેમિનારનું આયોજન થયું? સેકન્ડ પ્રશ્ન, કોણે 2025માં ઉત્તર ધ્રુવ આર્કટિકમાંથી પસાર થતો નવો કમર્શિયલ શિપિંગ રૂટ તૈયાર કર્યો છે? ઓકે, જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખજો. તો આ હતા આજના દિવસના મતલબ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2ને સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.